નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું મિત્રો જે ગઈકાલે ઘટના બની, જે કાળો દિવસ તરીકે કહી શકાય, બહુ મોટી ઘટના, જે plane crash થઈ ગયું અને એની અંદર મિત્રો જે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ અંદર પેસેન્જર તરીકે હાજર હતા, જે લંડન જઈ રહ્યા હતા પોતાની દીકરીને મળવા માટે મિત્રો. હવે એની અંદર જે plane crash થયું તો પોતાનું પણ મોત નીપજ્યું છે, બરાબર. અને મિત્રો આ ઘટના બહુ જ ખરાબ કહી શકાય કે તેની અંદર એક જે આ વિજયભાઈ રૂપાણી હતા તો એમનું જે ગઈકાલે જે મોત નીપજ્યું 12 તારીખ અને છઠ્ઠા મહિનાની. અને મિત્રો એમણે જે પહેલું વ્હીકલ ખરીદ્યું હતું તો તેનો પણ નંબર 1206 પોતાને લકી નંબર માનવામાં આવતો અને બીજી પોતાના જોડે જે ગાડી હતી તો તેનો પણ નંબર 1206, એટલે 1206 પોતાના માટે બહુ લકી નંબર હતો. એમને આ બહુ નંબર પસંદ હતો. તો મિત્રો જે પસંદ નંબર હતો તે જ તારીખે તેમનું મિત્રો મૃત્યુ થયું. અને એક આજે આપણે વ્યક્તિ વિશે વાત કરીએ તો બહુ વ્યક્તિ સાદગી ભર્યો હતો, બહુ સરળ અને સાદું જીવન જીવવાવાળા હતા. જ્યારે આ મુખ્યમંત્રી હતા તો લોકો માટે એમના દિલની અંદર રાજ કરી ગયા અને વિજયભાઈ રૂપાણી માટે લોકોને પ્રત્યે દિલથી બહુ લગાવ હતો, કોઈ નેગેટિવિટી નથી, બહુ બેસ્ટ બેસ્ટ વ્યક્તિ કહી શકાય. તો તેમનું ગઈકાલે મિત્રો મૃત્યુ થયું, જે પોતાની દીકરીને મળવા માટે લંડન જઈ રહ્યા હતા, તેમની દીકરી લંડન રહે છે. અને જ્યારે આ plane crash થયું ત્યારથી જ પોતાના જે ટિકિટ હતી તે વાયરલ થઈ હતી અને આશંકાઓ થઈ રહી હતી કે વિજયભાઈ રૂપાણી પણ શું પ્લેનની અંદર છે. તો જ્યારે કન્ફર્મ કરવામાં આવ્યું કે હા, વિજયભાઈ રૂપાણી પણ અંદર હતા અને તેમનું મોત નીપજ્યું, એટલે કાલે ગુજરાત માટે બહુ મોટો કાળો દિવસ કહી શકાય. અને આવી ઘટનાઓ મિત્રો ના બને તેના માટે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. જે આ જે ઘટના બની છે ને તો દુનિયાની અંદર 00.1% ચાન્સ હોય છે, કારણ કે પ્લેનના જે એક સાથે બંને એન્જિન ફેલ થવાને એ ભાગ્યે જ ઘટના બને છે. અને આ પ્લેન પણ એવું મજબૂત સોફ્ટવેર લાઇનવાળું, ડિવાઇસવાળું કે આની અંદર ઘટનાઓ ઓછી બને છે, બનતી જ નથી, એવું પ્લેન બહુ મજબૂત હતું. તો એ જ પ્લેન હારે મિત્રો ગઈકાલે ઘટના બની, જે એક સાથે બંને એન્જિન ફેલ થયા, જે વિમાન ઉપર જે 625 ફૂટ જેટલું જ ઉપર ગયું હતું અને ત્યાં વેધર, રડાર, હવા એકદમ બેસ્ટ હતું, વાતાવરણ શુદ્ધ હતું, છતાં પણ જે બંને એન્જિન ફેલ થયા અને સીધું ક્રેશ થઈ ગયું, બરાબર. 294 જેટલા લોકોનું મૃત્યુ થઈ ગયું મિત્રો. તમે કલ્પના પણ ના કરી શકો કે એ પરિવાર ઉપર શું વીતતી હશે. અને મિત્રો જે આ પ્લેનની અંદર પ્લેન ચલાવનાર પાયલોટ હતા તે પણ બહુ અનુભવી અને એક્સપિરિયન્સવાળા હતા અને તેમને એવોર્ડ પણ મળી ચૂકેલો છે. જે ડૉક્ટરોની નીચે હોસ્ટેલ હતી તેના સાથે ટકરાઈ અને બ્લાસ્ટ થયો અને જે હોસ્ટેલની અંદર લોકો હતા તેમાંથી ડૉક્ટરોના ખાસા બધા મૃત્યુ નિપજ્યા છે. અને ત્યાં જે વ્હીકલો, આજુબાજુમાં જે મકાનો, તો એ પણ આખું બધું બ્લાસ્ટ થઈ ગયું. કાલે તમે વિડીયોની અંદર જોયું હશે. તો મિત્રો આ હતો ગઈકાલની ઘટના વિશેનો વીડિયો. ધન્યવાદ.